નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બીએ સેમેસ્ટર છ અને બીએસસી સેમેસ્ટર છની અંદર compulsory englishનો જે વિષય આવે છે એના ઓલ્ડ પેપર્સ, આઈએમપી ક્વેશ્ચન્સ અને પેપર સ્ટાઇલ કેવી હશે એના વિશે વાત કરવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા એચએનજીયુની જે આ પરીક્ષાઓ ચાલી રહી છે એ પરીક્ષાઓ વિશે અને એક્ઝામ રિલેટેડ આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો પહેલાં જે ઓલ્ડ પેપર છે માર્ચ બે હજાર ત્રેવીસનું એ હું તમને બતાવીશ અને એ પ્રમાણે તમારી પેપર સ્ટાઇલ ન્યૂ કોર્સમાં કેવી હશે એ સમજાવીશ અને જે વિદ્યાર્થીઓને ઓલ્ડ કોર્સની અંદર પેપર આપવાનું છે એની પેપર સ્ટાઇલ હશે કેવી એના વિશે વાત કરીશું. પછી તમે આ ઓલ્ડ પેપર છે એ કઈ રીતે મેળવી શકશો એના વિશે અને પછી મોસ્ટ આઈએમપી લોંગ અને શોર્ટ ક્વેશ્ચન વિશે હું તમને માહિતી આપીશ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે બીએ સેમેસ્ટર એક્ઝામિનેશન માર્ચ બે હજાર ત્રેવીસ ઇંગ્લિશ પેપર એફસી છસો ત્રણ એટલે કે ફાઉન્ડેશન compulsory englishનું જે પેપર આવે છે એની પેપર સ્ટાઇલ કેવી હશે એ હું તમને અહીંયા સમજાવી રહ્યો છું. પહેલાં આપણે વાત કરીશું ન્યૂ કોર્સના વિદ્યાર્થીઓ માટે. તો આના માટે તમારે બે કલાકનું પેપર આવશે અને એના માટે તમને પાંત્રીસ માર્ક્સ આપવા, એટલે કે તમારે પાંત્રીસ માર્ક્સનું પેપર આવશે અને એના માટે તમને બે કલાકનો ટાઈમ છે એ આપવામાં આવશે. તો જે ક્વેશ્ચન નંબર વન હશે, ક્વેશ્ચન નંબર વન એની અંદર એ હશે, એની અંદર તમને એક આઠ માર્ક્સનો લોંગ ક્વેશ્ચન પૂછવામાં આવશે અને એની ઓરની અંદર તમને એક આઠ માર્ક્સનો જે બીજો ક્વેશ્ચન છે એ પૂછવામાં આવશે. એટલે કે ક્વેશ્ચન નંબર એક એ એકની ઓરમાં એક, એટલે કે આ બેમાંથી તમને જે સારો આવડતો હોય તમારે એનો જવાબ આપવાનો છે અને એના તમને કુલ આઠ માર્ક્સ મળશે. પછી ક્વેશ્ચન નંબર વન બી એની અંદર તમને કુલ આઠ અથવા દસ શોર્ટ ક્વેશ્ચન આપવામાં આવેલા છે, એની અંદરથી તમારે ગમે તે પાંચના જવાબ આપવામાં આપવાના રહેશે, એટલે કે એક ક્વેશ્ચનના બે માર્ક્સ. તો તમે પાંચ પ્રશ્નોના જવાબ આપશો એટલે આ થઈ ગયા દસ માર્ક્સ. તો અહીંયા તમને કેટલા પ્રશ્નો પૂછવામાં આવેલા છે? આઠ પ્રશ્નો પૂછવામાં આવેલા છે. તો આઠમાંથી તમને જે પણ ફાવતા હોય એ તમારે પાંચ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. ક્વેશ્ચન વન એ થઈ ગયો long question, question one B થઈ ગયો, આઠ શોર્ટ ક્વેશ્ચન આપવામાં આવેલા છે, એની અંદરથી તમારે પાંચના જવાબ આપવાના રહેશે, એટલે પેપર થઈ ગયા અઢાર માર્ક્સનું. પછી હવે ક્વેશ્ચન નંબર ટુ એ એની અંદર identify the underline part of speech in the following sentences, એની પાંચ. તો અહીંયા તમને જે ગ્રામરનો ક્વેશ્ચન છે છ આપવામાં આવેલા છે, એની અંદરથી તમારે જે પાંચ છે એનો અંડરલાઇન પાર્ટનો સ્પીચ કઈ છે એ તમારે ઓળખી અને ત્યાં લખવાનું છે. તો આના થઈ ગયા પાંચ માર્ક્સ. અને જે ક્વેશ્ચન નંબર ટુ બી છે એ છે Change the gender of the following words any five. તો અહીંયા તમને છ વર્ડ આપવામાં આવેલા છે, તો તમારે એની જેન્ડર છે એ ચેન્જ કરવાની છે. તો આના પણ થઈ ગયા પાંચ માર્ક્સ થઈ ગયા. ક્વેશ્ચન વન એ અને બી એના થઈને અઢાર marks. Question one sorry question two A અને બી એના થઈને દસ માર્ક્સ. પેપરના કુલ થઈ ગયા આપણે અઠ્યાવીસ માર્ક્સ. અને જે ક્વેશ્ચન નંબર ત્રણ હશે એની અંદર એ છે prepare a C V for job of an English teacher, અને એની ઓરની અંદર ક્વેશ્ચન આપવામાં આવેલું છે draft a C V for the post of an accountant. એટલે કે જે ક્વેશ્ચન ત્રણ હશે એની અંદર તમારે સીવી બનાવવાનું રહેશે અને એના તમને સાત માર્ક્સ આપવામાં આવશે. સીવી એટલે કે ફોર એક્ઝામ્પલ તમે કોઈ ઇંગ્લિશ ટીચરની જોબ માટે અપ્લાય કરતા હોય તો એનું તમારે રેઝ્યુમે બનાવવાનું રહેશે, અથવા તો અકાઉન્ટન્ટ, એની અંદર પણ તમને ઓરની અંદર ક્વેશ્ચન છે એ આપવામાં આવશે. તો તમને જે સારું લાગે તમે એનો જવાબ આપી શકો છો. મિત્રો, આ થઈ ગઈ કે ન્યૂ કોર્સ છે એના વિદ્યાર્થીઓની પેપર સ્ટાઇલ કેવી હશે એના વિશે. હવે આપણે વાત કરી લઈએ ઓલ્ડ કોર્સના વિદ્યાર્થી મિત્રોની. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે એફસી છસો ત્રણ selected parts prose and poetry old course, આના માટે જે પેપર છે એ આવશે સિત્તેર માર્ક્સનું અને એના માટે તમને અઢી કલાકનો ટાઈમ છે એ આપવામાં આવે છે ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓની અંદર. તો એની અંદર ક્વેશ્ચન વન એ જ રીતે એ પંદર માર્ક્સનો ક્વેશ્ચન, એની અંદર બી, આ બંનેમાંથી તમારે એક લખવાનું છે, એના તમને પંદર માર્ક્સ આપવામાં આવશે. જે ક્વેશ્ચન ટુ છે એ હશે જે તમને શોર્ટ ક્વેશ્ચન છે એના જવાબ આપવાના છે, કોઈ પણ પાંચ, એના તમને માર્ક્સ મળશે વીસ. તો અહીંયા એક ક્વેશ્ચન થઈ ગયો ચાર માર્ક્સનું. તો પહેલાંના પંદર માર્ક્સ, આ વીસ માર્ક્સ, જે તમને આઠ ક્વેશ્ચન આપવામાં આવેલા છે એમાંથી તમે ગમે તે પાંચના જવાબ આપશો તો તમને એના વીસ માર્ક્સ છે એ આપવામાં આવશે ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓની પ્રમાણે. અને પછી જે ક્વેશ્ચન નંબર ત્રણ છે એ છે develop a story using following points. તો તમને પોઈન્ટ આપવામાં આવેલા છે એના પરથી તમારે મિનિંગફુલ સ્ટોરી બનાવવાની રહેશે, એના તમને મળશે દસ માર્ક્સ. આ છે ઓલ્ડ કોર્સના વિદ્યાર્થી મિત્રોની. જે ઓલ્ડ કોર્સ છે એ મોસ્ટ ઓફ અમુક વિદ્યાર્થીઓ જેને એટીકેટી હોય એમને જ લાગુ પડશે. મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને જે છે જે એ ન્યૂ કોર્સ પ્રમાણે પેપર આપવાનું રહેશે. અને પછી ક્વેશ્ચન ફોર છે do as directed any six, એટલે કે જે પ્રમાણે અહીંયા જે સૂચના આપવામાં આવેલી છે એ પ્રમાણે તમારે જે પ્રશ્ન છે એનો જવાબ આપવાનો છે. તમારે કોઈ પણ છના જવાબ આપવાના છે તો એના તમને છ માર્ક્સ મળશે. અહીંયા કુલ સાત વસ્તુ આપવામાં આવેલી છે, એની અંદરથી તમારે ગમે તે સાત સાત છે એના જવાબ આપવાના છે અને એના તમને છ માર્ક્સ છે એ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવશે. અને ક્વેશ્ચન ફોર બી છે અને correct the following sentence any six. તો આ જે વાક્ય છે એની અંદર કોઈને કોઈ ભૂલ છે તો તમારે એને સુધારવાની છે અને એના તમને છ માર્ક્સ મળશે. અને પછી ક્વેશ્ચન નંબર ફોર સી છે એની અંદર combine each of the following pairs of sentences into single sentences. તો અહીંયા બે કાર આપવા સોરી બે સેન્ટેન્સીસ આપવામાં આવેલા છે, એને ભેગું કરી અને તમારે એક સેન્ટેન્સ બનાવવાનું છે એ પણ મિનિંગફુલ. તો એના કુલ છ માર્ક્સ તમને મળશે. સાત આપવામાં આવેલા છે, એની અંદરથી તમારે ગમે તે છ કરવાના છે.
અને પછી ક્વેશ્ચન નંબર ફાઇવ એ હશે draft a speech to be given by college principal on the welcome function of first year student. એટલે કે જ્યારે પહેલા વર્ષના વિદ્યાર્થીઓને welcome function રાખવામાં આવેલું હોય તો એની સ્પીચ તમારે અહીંયા ડ્રાફ્ટ કરવાની છે. અને બીજું એની બીની અંદર પણ સ્પીચ આપ સ્પીચ આપવામાં આવેલી છે. એટલે કે જે ઓલ્ડ કોર્સના વિદ્યાર્થીઓ છે એમને સાત માર્ક્સનો જે ક્વેશ્ચન ફાઇવ છે એની અંદર સ્પીચનું જે ફોર એક્ઝામ્પલ કોઈ ફંક્શન હોય, કોઈ ઇવેન્ટ હોય, એના રિલેટેડ તમારે સ્પીચ આપવાની હોય તો એ સ્પીચનું રાઇટિંગ કરવાનું રહેશે. એના તમને સાત માર્ક્સ છે આપવામાં આવશે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર જોઈ લીધું કે પેપર સ્ટાઇલ કેવી હશે એ એના વિશે. ઓલ્ડ કોર્સના પહેલાં જે ન્યૂ કોર્સના છે વિદ્યાર્થી મિત્રો એની પેપર સ્ટાઇલ, પછી ઓલ્ડ કોર્સના સ્ટુડન્ટ છે એની પેપર સ્ટાઇલ કેવી છે એના વિશે વાત કરી. અને હવે હું તમને કહું કે જે વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસના તમારે જો ઓલ્ડ પેપર જોતા હોય તો એની ડાયરેક્ટ લિંક છે એ મેં ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપી દીધી છે અને ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક આપવામાં આવેલી છે. ત્યાં મેં બીએના તમામે તમામ વિષયોના ઓલ્ડ પેપર મૂકેલા છે. તો ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાં જઈ અને તમે ઓલ્ડ પેપર છે એ મેળવી શકો છો. અને હવે આપણે વાત કરીએ આઈએમપી લોંગ ક્વેશ્ચન બીએ અને બીએસસી સેમેસ્ટર છ વિદ્યાર્થીઓ માટે આઈએમપી લોંગ ક્વેશ્ચન અને આઈએમપી શોર્ટ ક્વેશ્ચન છે. આઈએમપી જે શોર્ટ ક્વેશ્ચન છે એનો પણ જે પીડીએફ છે એ મેં મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધી છે. તો તમે ત્યાં જઈ અને આઈએમપી લોંગ ક્વેશ્ચન અને આઈએમપી શોર્ટ ક્વેશ્ચનની જે અઢારેક પેજની પીડીએફ છે એ મેળવી અને કાલે એક્ઝામ ચાલુ થાય એ પહેલાં પ્રિપેર કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો જેની અંદર આપણે બીએસસી અને બીએ સેમેસ્ટર છના વિદ્યાર્થીઓની પેપર સ્ટાઇલ કેવી હશે, તેઓ તેમના ઓલ્ડ પેપર કઈ રીતે મેળવી શકશે અને આઈએમપી લોંગ અને શોર્ટ ક્વેશ્ચન કઈ રીતે મેળવી શકશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.